ગોધરા શહેરના બસ સ્ટેશન નજીક અતિથિ હોટલ પાસે ભૂરાવાવ વિસ્તારમાં નવો ઓવરબ્રિજ બની ચૂક્યો છે. જોકે આ બ્રિજનું ઉદ્ઘાટન ન થવાથી સ્થાનિક રહીશોમાં ભારે નારાજગી છે. હાલમાં શહેરના ભાગોળ અને જાફરાબાદ રેલવે ફાટક પાસે અંડરપાસનું કામ ચાલી રહ્યું છે. આ કારણે બંને તરફનું ટ્રાફિક જૂના બ્રિજ પરથી પસાર થાય છે. પરિણામે ભારે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે. આ સમસ્યાથી રાહદારીઓ, વાહન ચાલકો અને વિદ્યાર્થીઓએ ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. સ્થાનિક રહેવાસીઓ પરશુરામ શર્મા અને સંજય ટહેલિયાણીએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે. તેમણે જણાવ્યું કે ટ્રાફિક જામને કારણે વિદ્યાર્થીઓ સહિત સામાન્ય નાગરિકો માટે અકસ્માતનું જોખમ વધી રહ્યું છે. સ્થાનિકોની માંગણી છે કે નવા બ્રિજને તાત્કાલિક ધોરણે ખુલ્લું મૂકવામાં આવે. આનાથી ટ્રાફિકની સમસ્યા હળવી થશે અને લોકોને સરળ અવરજવર મળી શકશે. આ માટે તેમણે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે.
માં બસ સ્ટેન્ડની સામે ઓવરબ્રિજ હાલ તૈયાર થઈ ગયો છે. એનું કોઈ રિનોવેશન કે તે કામ ચાલુ નથી અને બિલકુલ બ્રિજ તૈયાર થઈ ગયું છે. તો કયા નેતાની રાહ જોઈ રહ્યા છે? બ્રિજનું ખુલ્લું નથી મૂકી રહ્યા. અત્યારે એવી પરિસ્થિતિ છે, સેન્ટ આર્નોલ્ડ સ્કૂલ, ત્યાંથી બાળકો છૂટે છે તો અવર જવર અને ટ્રાફિક એટલી બધી વધી જાય છે કે એક્સિડન્ટ થાય એવી સંભાવનાઓ છે. અને બસ સ્ટેન્ડ બાજુમાં છે અને બ્રિજ બિલકુલ તૈયાર છે. પેલી બાજુ રેલવે ફાટકનું કામ, રિનોવેશન કામ ચાલુ છે. એટલે માટે ઓવરબ્રિજ માટે અમે આ આવેદનપત્ર કલેક્ટરશ્રી સાહેબને આપવા આવ્યા છે કે તાત્કાલિક આ ઓવરબ્રિજ ચાલુ રાખે અને એને ખુલ્લું રાખે અને પબ્લિકના હવાલે કરે, જેથી પબ્લિકની અવર જવર ચાલુ થાય. કારણ કે અત્યારે ટ્રાફિક એટલી બધી વધી ગઈ છે, એક જ માત્ર રસ્તો છે અવર જવર માટે, તો પબ્લિકને તકલીફ થાય છે અને કોઈ મોટું અકસ્માત થાય એની જવાબદાર કોણ લેશે એની જવાબદારી? એટલે માટે તાત્કાલિક આ ઉદ્ઘાટન કરી અને એને ચાલુ રાખે. કોઈ નેતાની રાહ જોવાની જરૂર હોય તો રાહ જોઈને પણ ચાલુ તાત્કાલિક ધોરણે કરે એવી અમારા બધાની વિનંતી છે. અને અમે આ આવેદનપત્ર ઓવરબ્રિજ ચાલુ કરવા માટે કલેક્ટર સાહેબને આપવા આવેલા છે.